નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
હવે રેલવે ટિકિટ લેવા લાઇનમાં ઊભું રહેવું નહીં પડે. હવે જનરલ રેલવે ટિકિટ લેવા માટે લાંબી કતારમાં ઊભા રહેવાની જરૂર નહીં રહે. તહેવારોની મોસમમાં મુસાફરોની વધતી ભીડને ધ્યાનમાં રાખીને ઉધના રેલવે સ્ટેશન પર ભારતીય રેલવે એક નવી ડિજિટલ પહેલ કરી છે. રેલવેએ મોબાઈલ મૂવિંગ ટિકિટિંગ ડિવાઇસની શરૂઆત કરી છે, જે અંતર્ગત બુકિંગ ક્લાર્ક હવે ટિકિટ કાઉન્ટર સુધી સીમિત નહીં રહે. તે લોકો હવે પ્લેટફોર્મ પર અથવા પેસેન્જર હોલ્ડિંગ એરિયામાં જઈને મુસાફરોને સીધી ટિકિટ જારી કરી શકશે. આ નવી સેવા 14 ઓક્ટોબરથી શરૂ કરવામાં આવી છે અને પ્રથમ જ દિવસે આશરે 1500 ટિકિટો આ નવી સિસ્ટમ દ્વારા જારી થઈ હતી. ઉધના રેલવે સ્ટેશનને હાલમાં કુલ છ મોબાઈલ યુટીએસ ડિવાઇસ આપવામાં આવ્યા છે. આ ઉપકરણો દ્વારા જનરલ તેમજ પ્લેટફોર્મ ટિકિટો તરત જ પ્રિન્ટ કરી શકાય છે, જેનાથી મુસાફરોનો સમય અને તકલીફ બંને બચશે. રેલવે અધિકારીઓનું કહેવું છે કે તહેવારો દરમિયાન, ખાસ કરીને દિવાળી અને છઠ જેવા પ્રસંગો ઉપર ઉત્તર ભારત જતી ટ્રેનોમાં ભારે ભીડ રહેતી હોય છે, જેના કારણે ટિકિટ કાઉન્ટરો પર લાઇન અને અવ્યવસ્થા સર્જાય છે. આ નવી સુવિધા મુસાફરો માટે મોટી રાહતરૂપ સાબિત થશે.